રોજ બધાને અલગ અલગ નાસ્તો જોઈએ, રોજ શું બનાવવું ને એ વિચારવું પડે. તો આજે આપણે બનાવીશું મિક્સ વેજીટેબલ હાંડવો. આ તમે ઘરે બનાવી શકો છો, ઇન્સ્ટન્ટ બની જશે અને ફેમિલીમાં બધાને ભાવશે. તો રેસીપી પસંદ આવે તો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બનાવવાનું શરૂ કરીએ. તો એક બાઉલમાં મેં રવો લીધો છે. રવો એક બાઉલ જેટલો, એટલે કે 200થી 250 ગ્રામ જેટલો રવો લેવાનો છે. 150 ગ્રામ જેટલું બેસન એડ કરવાનું છે અને એક બાઉલ એક વાડકી જેટલો ચોખાનો લોટ લેવાનો છે, એટલે કે 100 ગ્રામ જેટલો ચોખાનો લોટ. હવે આપણે એમાં દૂધી એડ કરીશું. તો મેં એક દૂધીને છીનીને તૈયાર કરી લીધી છે. સાથે મેં ગાજર લીધા છે. તો બે ગાજરને મેં છીની લીધા છે. તમે રેડ ગાજર બી લઈ શકો છો, રેડ અવેલેબલ નહોતા એટલે મેં ઓરેન્જ લીધા છે. તો બેટર વધી ગયું છે, તો આપણે એક બાઉલમાં મોટા વાસણમાં કાઢી લઈશું અને એમાં હવે મસાલા એડ કરવાના છે. તો મેં અહીંયા લીલા મરચાં લીધા છે. તમે જેટલું સ્પાઇસી કરવા માગો એટલું કરી શકો છો. 2 ચમચી જેટલા સફેદ તલ, 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ, 1 ચમચી જેટલો ઓરેગાનો પાવડર એડ કરવાનો છે. હવે આપણે મસાલા એડ કરીશું. તો 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલી હળદર એડ કરવાની છે. સાથે 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર લેવાનું છે. જો તમે વધારે સ્પાઇસી કરવા માગો તો એ પ્રમાણે વધારે કરી શકો છો. 1 ચમચી જેટલું મીઠું લીધું છે, સ્વાદ અનુસાર લેવાનું છે અને 1/3 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું. હવે આપણે 3 મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ એડ કરવાથી આપણો હાંડવો છે એકદમ સોફ્ટ બનશે. અને હવે આપણે એમાં દહીં એડ કરવાનું છે. તો દહીં થોડુંક ખટાશવાળું લેવાનું છે, તમે છાશ પણ લઈ શકો છો. તો દહીં મેં અહીંયા 200 ગ્રામ જેટલું દહીં લીધું છે. સાથે એમાં પાણી એડ કરીશું. જેમ જેમ લાગે તમને એમ એ પ્રમાણે પાણી એડ કરવાનું છે. તો હવે આપણે મિક્સરને સરખી રીતે મિક્સ કરી લઈશું. તમને લાગે તો પાણી એડ કરતા જવાનું છે. તો એકદમ આ રીતે આપણે એને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી બેટર આપણું પરફેક્ટલી તૈયાર થઈ જાય અને મસાલા બહાર ના રહી જાય એ પ્રમાણે સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. તમે ચાહો તો ચમચો પણ લઈ શકો છો, ચમચાની મદદથી પણ બેટરને મિક્સ કરી શકો છો, પણ હાથથી બેટર પરફેક્ટલી મિક્સ થઈ જશે. હવે આપણે ખાંડ એડ કરીશું. તો મેં અહીંયા 2 ચમચી જેટલી ખાંડ લીધી છે. ખાંડ ઓપ્શનલ છે, જો તમે સ્વીટ ખાતા હોય તો તમે એડ કરી શકો છો. તો હવે આપણે ઢાંકીને 10 મિનિટ સુધી રેસ્ટ આપવાનો છે. 10 મિનિટ થઈ ગઈ છે અને આપણું બેટર પરફેક્ટલી તૈયાર થઈ ગયું છે. તો ઇન્સ્ટન્ટ હાંડવાનું બેટર તૈયાર થઈ ગયું છે. તમે આને સ્ટોર કરીને પણ રાખી શકો છો. જેટલું બનાવવું હોય એટલામાં જ તમારે ઈનો કે સોડા એડ કરવાનો છે, પણ તમે ઇન્સ્ટન્ટ હાંડવામાં ઈનો એડ કરશો ને તો પરફેક્ટલી બનશે. તો મેં અહીંયા ઈનો એડ કર્યો છે અને ઉપરથી 1 ચમચી જેટલું પાણી એડ કરીને બેટરને તૈયાર કરી લીધું છે. તો બેટર આપણું તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો પરફેક્ટલી મિક્સ પણ થઈ ગયું છે. બીજી બાજુ મેં પેનને ગરમ કરવા માટે ઓલરેડી મૂકી દીધી છે. પેન ગરમ થઈ ગઈ છે, તો હવે આપણે એમાં તેલ એડ કરીશું. તો 3થી 4 ચમચી જેટલું મેં તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું અને થોડાક સફેદ તલ, એટલે કે 1-2 ચમચી જેટલા સફેદ તલ એડ કરવાના છે અને એને સરખી રીતે તતડવા દેવાનું છે. એ તતડે પછી જ બેટરને પાથરવાનું છે. તો તતડીને તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે બેટરને પાથરી દેવાનું છે. મેં બેટરને પાથરી દીધું છે અને એને સરખી રીતે આપણે પાથરી દઈશું, ગોલ સાઇઝ કરી લઈશું. તમે તમારી રીતે વધારે ઓછું કરી શકો છો. પતલા બનાવશો તો જલ્દી બની જશે. તમે જાડું બેટર એટલે મીન્સ કે વધારે બેટર એડ કરશો તો એનો ટાઈમ લેશે બનતા.
તો ઉપરથી પણ મેં સફેદ તલ એડ કરી લીધા છે. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ દેખાઈ રહ્યું છે. તો હવે આપણે એને ઢાંકીને થવા દેવાનું છે. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે, હાઈ નથી રાખવાની, નહીં તો ચોંટી જશે અને તમે નોનસ્ટિક લેશો તો ઇઝીલી ઉખડી પણ જશે. તમે જોઈ શકો છો કે એક બાજુ આપણું શેકાઈ ગયું છે. તો હવે આપણે એને પલટાવવાનું છે. તો ઓબ્વિયસલી પલટાવતા ના ફાવે તો આને તમે એક પ્લેટમાં લઈને પણ પલટાવી શકો છો. એકદમ આ રીતે મેં બે રીતે તમને પલટાવીને બતાવીશ, તમે બે રીતે કરી શકો છો. તો હવે આપણે બીજી બાજુ એડ કરી લઈશું, બીજી બાજુ પણ સરખી રીતે શેકી લઈશું. તમે જોઈ શકો છો કે એક બાજુ ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે અને થોડુંક ક્રન્ચી ક્રિસ્પી ટાઈપ બન્યું છે. તો જેવું હાંડવો ક્રિસ્પી હોય ને એટલી જ ખાવાની મજા પડી જાય છે. તો બે બાજુથી હાંડવો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે લુકમાં પણ ખૂબ જ સરસ આવી રહ્યું છે. તમે આ રીતે પણ ઉછાળીને પણ તમે પલટાઈ શકો છો, જો તમને ફાવતું હોય તો. તો હું તમને એક બાઇટ તોડીને બતાવી દઉં. મેં એક બે નાની સાઇઝ પણ બનાવી છે મારા બાળક માટે. તો તૈયાર છે આપણો ઇન્સ્ટન્ટ હાંડવાની રેસીપી. આ રેસીપી એકવાર તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને જો રેસીપી પસંદ આવે તો વિડીયોને વધુ વધુ લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધીને ગુડ બાય.